ગુડ મોર્નિંગ અને જય માતાજી. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો જોઈએ કોમ અત્યારમાં કારખાને આવીને શિરાવા બેસી ગયા હે.
આ છે શીશો સાસનો અને આ છે ડુંગળી.
આ સાસનો શીશો, આ ડુંગળી ટિફિન કે તમે જ કઈ જોયું નહીં હોય.
અને ટિફિન છે. તમે કોઈ જોયું નહીં?
ખાધું જ છે ને?
હા ભાઈ સંજય, તમે જ કઈ જોયું નહીં હોય.
કાંઈ નથી જોયું.
તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. આ બે શાકનું મેચિંગ કર્યું છે. જોઈએ કો ભીંડો ભીંડો ભીંડો. તમે જ કઈ ખાધો નહીં હોય કોઈ દી. ભીંડો હે ભીંડો.
તારે કીનું?
મારે જોવું પછી ખબર પડે. જોઈએ કો સેવ આવી છે, સેવ સેવ ટમેટા.
બાપુ સેવલા.
સેવડા ટમેટા.
ખાલી નવરા થઈ ગયા હવે, નાઈ લીધું હે. આપણે બેઠા હે. ઓય જોઈ રહ્યું આ ઓલો મૈસ્યો કેવો તૈયાર થઈ ગયો. આ સનલો. ઓય અહીંયા કઈ ઘોડા પીડાય આવા. જોઈએ કો અમારા બાઈકી હે.
તમારા બાકી નથી ને કલર કરવા?
જો આમાં તમે જોઈ શકતા બાકી છે આમાં. ન દેખાતા હોય તો સારું. આ ઘોડા પીડ્યા આમ લાઈન મોટા જબરા જબરા. એટલે આમ લગી પીડ્યા હે, આમ લગી, આમ લગી ઠેઠ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હા, ગાડીમાં બેસી ગયા હે. જોઈએ કો આ ભાઈ માથું વરાવે હે.
ના, હું માથું ના વરાવતો, તમને બધાને દેખાતું છે ખાલી.
મારા વાળા મોટા વાળે. આ બધા મારે ફોન જોવા મળ્યા હે.
નવરા થઈ ગયા હે.
હા જો બધા ફોનમાં મતે, બધા બધા. જો આ બધાને ફોન હે, ત્રણે ત્રણ. ના ભાઈ હમણાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈશ, જોઈજો તમે.
મોબાઈલ હે જ નહીં ભાઈ, આ ઠેલામાં પીડ્યો લાઈટ.
અને ટેપ વગાડશે.
જો ત્યાં ઠેલામાં મોબાઈલ રાખે છે. જો
પદ્મા વગાડશે ને પદ્મા.
જોઈએ કો આપણે ગાડીમાં બેઠા હો, આપણી ગાડી
ન હોય. કેટલી લીધું?
આપણે તો 2 મહિના પહેલા
હપ્તો કેટલાનો?
15,500.
ન હોય. રોકડા ભીર્યા હતા કે એમને?
ના 15 ના, એટલે 4-3 લાખ રોકડા પીર્યા હતા ને પછી ગાડી લઈ લીધી. જોઈએ કો.
હા.
ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.